હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું એકદમ ટેસ્ટી એવી સ્વાદિષ્ટ, એક વખત ખાધા પછી સ્વાદ ક્યારેય ન ભૂલાય અને જ્યારે બનાવીએ ત્યારે રોટલીઓ ઓછી પડે તેટલી ટેસ્ટી આજે આપણે બનાવીશું ટમેટાની ચટણી. તો નવી રીતે આજે આપણે ટમેટાની ચટણી બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં દેશી ટમેટાં લઈ લીધા છે. તો અહીં મેં ચાર નંગ જેટલા જ ટમેટાં લીધા છે, જેને મેં ધોઈ લીધા છે અને ત્યાર પછી ગેસ ઓન કરી લીધું છે અને ગેસ ઉપર મેં અહીં જારી મૂકી દીધી છે અને આ ગેસ ઉપર આ ટમેટાને આપણે શેકવાના છે. જો તમારા પાસે ચૂલો હોય તો તમે ચૂલા ઉપર તેને શેકી શકો છો, પણ અત્યારે ચૂલા ઉપર હું નથી શેકી રહી, તેને ગેસ ઉપર આ રીતના જાળી મૂકીને તેને શેકી રહી છું. તો તમે આ રીતે ટમેટાને શેકશો એટલે એક બે ટમેટાં નીચે પડશે જ, એટલે ટેન્શન ના લેતા, આવું થશે જ, કારણ કે ટમેટાં ગોલ હોય છે અને તેને આપણે અહીં શેકી રહ્યા છીએ એટલે એ ગેસ ઉપરથી રળી જશે. સાથે સાથે એક તીખું લીલું મરચું લઈ લીધું છે. તો એકદમથી ટમેટાની સ્કીન જે છે એ થોડી બળે નહીં, મતલબ કે થોડી ડાર્ક બ્લેક ન થાય ત્યાં સુધી આપણે આ ટમેટાને શેકી લેવાના છે. અને શેકેલા ટમેટાની ચટણી તમે ક્યારે ટ્રાય ન કરી હોય તો હું તમને સજેસ્ટ કરું છું કે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ એવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં ટમેટાને ઉલટ પુલટ કરીને શેકી લીધા છે. તો જે સાઈડથી નથી શેકાણા એ સાઈડથી આપણે તેને પલટી દેવાના છે અને હવે તમે જોઈ શકો છો કે તેની સ્કીન નીકળી રહી છે. તો તેને આપણે એક ડીશમાં કાઢી મૂકશું અને ત્યાર પછી આપણે આ ટમેટાના ઉપરથી તેની સ્કીન કાઢી લેશું. તો આ ટમેટાને શેક્યા પછી તેની સ્કીન કાઢવી જરૂરી છે, કારણ કે એ મોઢામાં આવશે એટલા માટે. તો આપણે તેની બધી જ સ્કીન કાઢી મૂકશું. ફ્રેન્ડ્સ, તમે લોકોને મારા વીડિયો જરાય પણ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, ફક્ત હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, લાઇક અને શેર સાથે સાથે સબસ્ક્રાઈબ એ રોકાવા ન જોઈએ, કન્ટિન્યુ થવા જોઈએ. તો જેટલા તમે મને લાઇક આપશો એટલી જ નવી નવી રેસિપી હું ચેનલ પર લાવતી રહીશ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લગભગ આપણે ટમેટાની છાલ કાઢી મૂકી છે. ટમેટાં એકદમ સરસ એવા શેકાઈ જશે એટલે ઇઝીલી તેની છાલ નીકળી આવશે. તો ફ્રેન્ડ્સ, છાલ કાઢ્યા બાદ આ ટમેટાને આપણે એકદમ મસળી નાખવાના છે, મતલબ કે ક્રશ કરી મૂકવાના છે. હવે તમે તેને ચોપરમાં પણ ક્રશ કરી શકો છો અને જો ચોપર ના હોય તો આ રીતે તમે ઝેરણી લઈને ઉપરથી આવી રીતના દબાવશો એટલે બધું જ સરસ એવું ટમેટું જે છે એ ક્રશ થઈ જશે. અને એ પણ ન હોય તો તમે પાઉંભાજી મેસર જે આવે છે એની મદદથી ઉપરથી પ્રેસ કરશો એટલે ટમેટાં એકદમ સરસ એવા મસળાઈ જશે. અને આ બધી વસ્તુથી તમને ટમેટાને ન મસળવું હોય તો તમે થોડા ઠંડા પડે એટલે હાથની મદદથી પણ તમે ટમેટાને મસળી શકો છો. આપણે ફક્ત આ ટમેટાને અધકચરા વાટવાના છે. તમે જે પણ રીત અપનાવો, આપણે આ રીતનું રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતના આપણે તેને મસળી લેવાના છે. હવે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલ જેવું ગરમ થાય એટલે જીરું ઉમેરી દઈશું. સાથે સાથે એક નાની એવી કાપેલી ડુંગળી આપણે અહીં એડ કરી દઈશું અને તેલ સાથે આપણે તેને મિક્સ કરી લઈશું. આ ડુંગળીની આપણે ફક્ત થોડી ઘણી કચાશ દૂર કરવાની છે, બહુ તેને કૂક નથી કરવાની. અને જો તમે આ રીતના ડુંગળીને નહીં સાતળો અને કાચી ડુંગળી પણ આ ચટણીમાં ઉમેરશો તો પણ ચાલશે. થોડું આપણે આ રીતે સાતળીને ઉમેરશું એટલે જે દાંત વગરના લોકો હોય એ આસાનીથી ખાઈ શકે, એટલા માટે મેં આ સ્ટેપ કવર કર્યો છે. હવે આપણે જે ટમેટાને મસળીને મૂક્યા હતા સાઈડમાં તે આપણે અહીં આ પેનમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે અહીં સ્લો જ રાખી છે, બહુ હાઈ નથી રાખી, નહીંતર ચટણીમાં જે થોડું ઘણું પાણી છે એ બધું જ બળી જશે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે, સાથે સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી જેટલો કાશ્મીરી કલરવાળો મરચો લઈ લીધો છે. તમે તીખો પણ વાપરી શકો છો. અત્યારે મેં અહીં લીલું મરચું ઉમેર્યું છે એટલે મેં અહીં તીખા મરચાં નથી ઉમેર્યા. હવે બધા જ મસાલાને એક વખત આપણે સાતળી લેવાના છે. હવે તમે અહીં ગેસની ફ્લેમ બંધ કરી મૂકજો અને ત્યાર પછી લાસ્ટમાં આપણે અહીં ધાણાભાજી ઉમેરવાની છે. તો ખાસી એવી ધાણાભાજી ઉમેરજો એટલે આ ચટણીનો ટેસ્ટ એટલો સારો એવો આવશે કે તમે મને જરૂરથી કમેન્ટ કરશો કે ભાઈ એને એકદમ સરસ એવી ટેસ્ટી બની હતી. અને આ ચટણી તમે પરોઠા સાથે ખાઈ શકો છો, ખીચડી સાથે પણ ખૂબ સરસ એવી લાગે છે અને બ્રેડ સાથે પણ આ ચટણીને તમે સર્વ કરી શકો છો, એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ ચટણીને આપણે સર્વ કરી દઈશું. આ ચટણી જ્યારે તમે બનાવો ત્યારે જ ખતમ કરી મૂકવાની છે, કારણ કે આપણે તેનામાં ડુંગળી લસણ ઉમેર્યા છે એટલે વધારે તેની લાઈફ નથી, એક બે દિવસમાં આ ચટણીને પૂરી કરી મૂકવાની છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો please like, share and subscribe જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા, જય શ્રી કૃષ્ણ.